ઇન્ડિયા ગઠબંધનની બેઠક શરૂ. સોનિયા, ખડગે ચૂંટણીના પરિણામોની સમીક્ષા કરશે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં કોંગ્રેસ કાર્યકારી કમિટી સીડબ્લ્યુસીની બેઠક દિલ્હીમાં અશોક હોટલમાં શરૂ થઈ છે. બેઠકમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિતના દિગ્ગજ નેતાઓ હાજર છે. આ બેઠકમાં ચૂંટણી પરિણામોની સમીક્ષા કરવામાં આવશે. બેઠકમાં લેવાયેલા નિર્ણયોની માહિતી બપોરે 1 વાગ્યા આસપાસ પ્રસિદ્ધ થવાની છે. સાંજે 5:30 કલાકે સંસદના સેન્ટ્રલ હોલમાં કોંગ્રેસના લોકસભા અને રાજ્યસભાના સાંસદોની બેઠક મળશે. ખડગે પાર્ટીના નેતાઓ માટે અશોક હોટલમાં ડિનર પણ યોજવાના છે. લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ ચોથા દિવસે આવતીકાલે એટલે કે 9મી જૂને નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેવા જઈ રહ્યા છે. તેમજ ઇન્ડિયા ગઠબંધનમાં પણ બેઠકોનો રાઉન્ડ ચાલી રહ્યો છે. આ સાથે જ સમાજવાદી પાર્ટીની બેઠક પણ યોજાવાની છે, જેમાં પાર્ટી અધ્યક્ષ અખિલેશ યાદવ પોતાના નવા સાંસદોને મળવાના છે.